ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વિરોધ ખાળવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરતના મોટાભાગની બેઠકો પર ભાજપે ઉમેદવારોને રિપીટ કર્યા છે. જો કે ઉધના, કામરેજ અને ચોર્યાસી બેઠકના ઉમેદવારો બદલ્યા છે, ત્યારે હાલના 84 વિધાનસભા બેઠકના ધારાસભ્ય ઝંખના પટેલના સમર્થકોમાં હજુ પણ રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ સતત વિરોધ કરી રહ્યા છે. ગુજરાત વિધાનસભાના ઇલેક્શન લઈને સુરત જિલ્લાની 16 બેઠકોમાંથી 15 બેઠકો માટે ભાજપે તેના ઉમેદવારોનું નામ જાહેર કરી દીધા હતા. માત્ર એક જ 84 બેઠક માટે ઉમેદવારનું નામ જાહેર કરવાનું બાકી રાખ્યું હતું. આ બેઠકના નામની જાહેરાત ન થતાં અનેક ચર્ચાએ જોર પકડ્યું હતું અને આખરે ઝંખનાનું નામ કાપીને નવા ચહેરા તરીકે સંદીપ દેસાઈને મેદાન ઉતાર્યા છે. તે સંદીપ દેસાઈનું નામ જાહેર થતાં તેની સાથે ઝંખનાના સમર્થકો દ્વારા અને ભાજપના જ કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ઝંખનાની ઓફિસની બહાર જ ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર અને ઝંખના પટેલના સમર્થનમાં સૂત્રોચ્ચાર કરી ભાજપની ટિકિટ ફાળવણી સામે હતી. કાર્યકરો ઉધના સ્થિત ભાજપ કાર્યાલય પહોંચીને ઘેરાવ કરવા પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ રવિવારે સવારે પણ ઝંખના પટેલના સમર્થનમાં અને સંદીપ દેસાઈના વિરોધ કર્યો હતો. કોળી સમાજના 1.5 લાખ મતદારો હોવા છતાં ઝંખના પટેલની ટિકિટ કપાતા હજીરાકાંઠા વિસ્તારના કોળી સમાજને અન્યાય થયો હોય ન્યાય આપો, ફરી ઝંખના પટેલને ટિકિટ ફાળવવા માંગ કરાય છે. હાલ તો 84 બેઠકના ધારાસભ્ય ઝંખના પટેલના સમર્થનમાં વિરોધ થઈ રહ્યો છે. જોકે ભાજપ આ મામલે નમતું જોખશે કે પછી જેમ તેમ ચાલશે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.